બુલેટિનની શરૂઆત કરીશું અમરેલી જિલ્લાના જાફરાબાદના બાબરકોટ ગામ નજીક આવેલા ખાનગી કારખાનામાં ભીષણ આગ લાગ્યા હોવાની ઘટના. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતાની સાથે જ 7 જેટલા ફાયર બ્રિગેડની ટીમને ઘટના સ્થળે દોડી આવવા માટે મજબૂર થવું પડ્યું, જેમાં કંટ્રોલ રૂમ દ્વારા પણ અનેક પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. કારખાનામાં આગ લાગતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો, જેમાં આગ લાગ્યા હોવાની ઘટનાની જાણ થયા બાદ જાફરાબાદ મામલતદાર સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા અને આગના કારણે કોઈ જાનહાનિ ન થાય એના માટે તકેદારીના પગલાં પણ ભર્યા. ત્યારે આગ એટલી બધી વિકરાળ છે કે 2 કિલોમીટર સુધી ધુમાડાના ગોટા પણ જોવા મળ્યા. તો જાફરાબાદની અંદર આગ લાગ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે અને આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કર્યું છે. 7 જેટલી ફાયર વિભાગની જે ગાડીઓ છે તે પણ ઘટના સ્થળે દોડી આવી છે. સંવાદદાતા કલ્પેશ વધુ વિગતો આપી રહ્યા છે ફોનલાઈન પર. આ કલ્પેશ, જાફરાબાદની અંદર વિકરાળ આગ લાગી છે અને કિલોમીટર દૂર સુધી તેના ધુમાડા પણ જોવા મળી રહ્યા છે. અત્યારની પરિસ્થિતિ શું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જાફરાબાદના જે બાબરકોટ ગામ નજીક આવેલી એક ખાનગી કારખાનું છે તેમાં આગની ઘટના બની છે. ખાસ કરીને કચરાનું જે રિસાયકલિંગ કરવા માટેનું જે આ કારખાનું છે તેમાં ભીષણ આગ જોવા મળી રહી છે. હાલમાં પણ ફાયર ફાઇટરો આગ બુઝાવવાના પ્રયત્ન કરી રહ્યા છે અને વિશાળ આગ હાલમાં જોવા મળી રહી છે. જી.
કલ્પેશ, આગ કયા કારણોસર લાગી એ કોઈ અંદાજો ખરો અને તેમાં જાનમાલનું કોઈ નુકસાન ખરો?
નહીં, ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં જે આગ છે તેમને બુઝાવવાના પ્રયત્ન ફાયર ફાઇટર દ્વારા ચાલુ કરવામાં આવ્યા છે અને આગ કયા કારણોસર લાગી તે આગ બુઝાઈ જાય પછી જ ખ્યાલ આવશે. જી.
કલ્પેશ, કારખાનાની અંદર આગ લાગી છે, કેટલું નુકસાન?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં નુકસાનીનો કોઈ આંકડો પણ નક્કી નથી કરી શકાતો, કારણ કે હાલમાં જે આગ છે તેને બુઝાવવાનું કામ જે ચાલુ કરવામાં આવ્યું છે ત્યારબાદ જ ખ્યાલ આવશે. જી.
કલ્પેશ, આભાર.